અરે વાત તો અભડ, એટલે મારા મારું ઘણું કાઠું આવ્યું છે.
શું થયું? કેમ
આ ત્રણ દાડા તાર કાચી રાડ કરે છે, એ કોળા વાર હાથ થા થા કરે છે ને તાર કાચી રાડ કરે છે, હટાણું નહીં ઘરમાં બોલ.
તો હું જો કરોડપતિ થઈ ગયો, હું જે તમારા હંગાત શું વાંધો ગયો કશી નહીં.
એટલે તાર કોક તાણે કોક હવે તો મારે તો હમું તો વખો આવી ગયો.
હડો એ તો ગમે તે થાહે, મળી તો રહે અઠવાડિયે.
હા તું ગમે તે કટલો કર.
હડો ચિંતા ના કરો તમે.
મળી ગયેલા છે ને. એ કાકા
હા
હવે આવો કે
હા,
ગામના જ છો?
હો ગામનો જ છું.
એક હારો ચોકિયાત બીજો લઈ આલો કે યાર. મારા યાર પાઇપો ઉતરાઈ ને ત્યાં છોકરા ને બોકરા યાર ફોડી નાખી.
હા ચોક્યા એમ ને,
હોવે
હારો ચોક્કસ હારો દોવે
હોવે વ્યવસ્થિત હોય યાર ચોકિયાત તો
ઓમ વ્યવસ્થિત ને. હા એ બરોબર.
તો આ રહ્યા ને માર કાકો.
હા
રહી રે,
હા,
તમને આખા ગામમાં વ્યવસ્થિતમાં મારા જેવો નહીં મળે ત્યાં ફરશો તોય.
માર તો વાંધો નહીં તો હડ
હા
પગાર કેટલો આલશો?
પગાર દસ હજાર
દસ હજાર, પણ થોડા એડવાન્સમાં આલ્યા હોત તો સારું હતું.
હા
એડવાન્સમાં નહીં યાર, મહિને આલી દેવું.
એટલે બે હજાર આલો હાલ અમારે જરૂર.
હા બે હજાર આલો.
આ તો કરી આલું હેડો ને બે હજાર જેવા તો.
હો
હા બે હજાર ઉપાડ આલો એટલે હાલે હડો.
હેડો જોઈ લે બધું, હું તમને બતાવી દઉં. પકડ્યું આમ તો કોઈ વાંધો આવે એવો નતો, પણ આ મારા વર્ષે છોકરા એક તો પેલું કરે છે અને આ કૂતરા ને કૂતરામાં આવશે લોહી પીવી.
હા બરોબર. તમે છોકરો તો છોડી દો વાત, પણ ઓય મોશ બેસે ને મોશ તો અમે નહીં બેહવા દે, તાણે
હા, મોશે નહીં બે દે માર કાકો.
તમારે આવા જ માણસોની જરૂર, આવા જ માણસોની જરૂર હતી યાર મારે.
હમુરદી નહીં બેહવા દે. અલ્યા ભલા આદમી, તમે તાર તમે બે ફિકર ઊંઝી રહેજો કે હે.
હા હવે યાર મારે ચિંતા બધી મટી ગઈ યાર.
હા
હા લાવો પેલા બે હાલો એટલે હું
તો આજથી રહી જ તમે યાર. હવે
હા,
અરે હોય જ છું.
શું કીધું?
હા હા માર ભત્રીજો જોડે રહે ફ્રીમાં.
અમે બે જણા રહેવું એક.
વાંધો નહીં, વાંધો નહીં. પાંચસો રાખો એટલા પડ્યા છે બીજા.
હોજે આલી દા હોય તો પંદરસો આલી જાય.
હા હા આજે હું નેહર્યો ઓટો મારે તો વળી આલ્યું બરોબર.
હા
શું કીધું?
કાકા, મેળ આવી ગયો ને
આપડે તો મારે આપડે તો શીરા શું ધારેલું પૈસા હોમેથી આવે છે જબરજસ્ત.
આપડા લક્ષ છે યાર એવું.
હો ભાઈ
તાણી તમે અટાણા વાત કરી અને ઘડી આવી ગયા ને.
તાર કાચી નસીબ વાળી છે મારી ઓળશી.
તાણી
એ કે દર માર જોડે ગમે એથી આવી જાય છે. ખરેખર
તમારે કાચીને કહેવાનું રોજ બોલે એટલે રોજ આવી પૈસા.
મારે હવે રોજ કેવું પડશે.
હા લ્યો હડો હવે દેખભાળ કરો થોડી.
હા હા
કાકા ગણેલી હશી?
ગણેલી તો ના હોય મારી હોય આટલી બધી છે ને ગણેલી.
ગણેલી ના હોત તો થોડું આમાંથી ગાઢો જ.
હું ને મારું અમે નીકળે
નેકડા તો ખરા જ કે તાણ આટલી થોડી ગણી હશી.
ના ગણી રહેશે ને ગણા તો ખટારો ભરીને ઉતારી છે ત્યાં.
હા રોડો લેવા આવે તો હાલવાની, ને કે કોઈ નહીં.
બસ કોક આવી જાય વળી એવો ગરાક તો આલી દે.
મારા વાયાનો બહાર છે ખોલી નાખ્યા છે. તો આ કેટલા કેટલા નાખી દીધા છે ગાબડા બાવડા મોટ પહેરી જાય મારા આપડા. એટલે આ ચે બેસી જાય મારા વળશે. અને આ પાઇપો બાઇપો બધી આવો ચોથી ઢગલો કર્યો મારા વળશે.
કાકા અંધારું ગોટ દેખાય અંદર તો.
તો મેં તો અંધારું જ ચો ગોળો કર્યો છે.
મોય પે આવું છે
શું થયું?
કે અંધારું અજવાળું કરી રહ્યો છે ને આ ઢગલો ચેમ કર્યો છે?
આ તો હવે અમે ગાડી તોથી હવે ખબર વણી આવી હતી ગાડી અને જગ્યા હતી ને પછી ઉતરાયું.
ભાઈ જગ્યા ના હોય તો કોઈ લખેલી જગ્યા, મારી જગ્યા ઉતારી છે, ઢગલો કરી નાખ્યો છે, એનું શું?
હું સાથે?
કાકા વાત કહું,
હા
કાકા આ તો ભૂંગળાય બીજા નહીં, જગ્યાએ બીજા નહીં, બધા ભરભારા ભરભારા ભેગા થયા, એવું કરશે?
તે પણ આ છે ટણી કરે.
તમે બોલતા નહીં, હું આડિયા કરું એમ કરો,
હા હા તું હા હા
બરોબર? ના બોલ. એટલે આ જગ્યા તમારી એમ
મારી જગ્યા છે ને તાણે
તો અમે હવે અમારે શું કરવું ખબર? આ ગાડી હવે ઉતરી જવા, આટલો માલ હવે નાખો એટલે અમારા માલ કોઈ કોઈ ગ્રાહક હોય ને તો અમને વેચી મારવા. લોખંડની પાઇપ હવે શું ભૂંગળા શું કરવાનું હવે?
વડે ઢગલો કર્યો છે ને વડે વેચી શું કેમ મારવો છે?
આ દો કે યાર.
તેમ સંડાસ જવાનો થયો છે તાણે ચેમ આટલો મયડાય છે?
ના ના, ઓપનડી છે, આવડી ઓપરેશન કરાવવાનું હવે પૈસા છે ને ભરી દીધા. આવા હાલ સસ્તી કિંમતમાં હાલ દેવાનું હોય, નકા એમ રે એમ નહીં. એટલે કાકા પડશો પડશો, બેહો બે,
મારા વર્ષાનો હોળી વચ્ચે હોપારી આવી છે, લઈ જ લ્યો હોય ને બરોબર ના ભીડમાં આયા છે, ઠાકો પાડી જ દ્યું.
વધારે દુખાવો નહીં પાછો કે બહુ પડ્યો?
આ બધી હાલ દેવાની છે?
બધી હાલ દેવાની તાણ. હવે અમારે તો આ મોણા બચાવો ને કે શું કરવા, તો પૈસા તો કાલ કમાવું, ભલે નુકસાન આવે, પણ વાયનું આ તો છે બેસી કહેતા નહીં.
કેટલી હશે અંદાજે?
આ તો એક હજાર છે ગણાયેલી.
તે શું ભાવે હાલવાની છે?
આ તો હવે પ્યોર લોખંડ હે, બરોબર?
આમ લોટું છે શું છે પાછા? હું
લોખંડ ખખડાઈ જુઓ તમે.
એ તો મોએ પાછો હીરા પારખું છું.
સિક્કો મારેલો, આ સિક્કો જોવો,
આ તો પેલા દાગીના લેવા છે ને આવો આવે છે.
હા,
આ એનો જ છે સિક્કો.
હાર હાર હેડો લઈ લે, કઈ દો હેડો
અમારે તો હાલ ખાલી ઓપરેશન કરાવે એટલે આના પાંચ રૂપિયા દેવાની છે, હજાર ના ગણી લ્યો.
પાંચ રૂપિયે.
હવ
મારો વર્ષે પાંચ રૂપિયા આલા છે, મજા જ પડી ગઈ છે ને. આ તો દસ દસ કિલો નહીં તો તો વીસ રૂપિયા વેચ્યો તો બહી રૂપિયા થાય. લઈ જ લ્યું, વેચે જાય ખુરચી ઢાળીને બેઠો બેઠો. બે હેડજો, આલજો હેડો તાર ફટોફટ. હા, કેટલા પૈસા થયો કહો હેડો.
પાંચ હજાર થોય તમારે સમજીને હાલવા હાલો. હવે અમારા કાકા સામું જોઈને હજાર પાંચ હજાર થોય.
પાંચના ભાવે લ્યો.
લે હડો હો, હવે આપણે દવાખાને જ જવું સીધું.
હા, શું કે અઢી કિલોની ઓપનડી છે, મજા આવી ગઈ. હવે વેચે જ જો ભાઈ છે બધી લોખંડની હો. વીસ રૂપિયા આલ્યો તો મારી બે લાખની થાય. નફો છે કે નરવો? આ તો સારું કર્યું, પેલો કાકો મયડા હતો તો ઓટા હતો તો પોપંડી હતી, સારું કર્યું, જબરજસ્ત મજા આવી ગઈ. હું હવે વેચે જ બેઠો બેઠો. વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા પાઇપ, વીસ રૂપિયા, વીસ રૂપિયા પાઇપ,
એટલે કાકા હવે તો હાથ લઈ રો.
એટલે ઓને મારું મન તો કોઈ નહીં થયું. અને વાપર્યું એટલે ભત્રીજા તે ઊંધું નહીં કર્યું તો પેલો ધણી મને મહિને દસ હજાર આલવાનો હતો અને તે આ પાંચ હજારમાં મોટું બગાડી મારો.
હા હું તે તો રાત ને દાડો પડ્યા રોજ ને ચોકી કરવાના દસ હજાર હાલવાનો તો એક દાડાના પાંચ હજાર શું ખોટા આવી? અને આપણે એક જગ્યાએ કોઈ દાડો ટકાઈને રહ્યા કદી?
એ વાત સાચી હો મારી.
તો પછી હડો.
હવે તે લાભ કર્યો.
કિલો, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા કિલો.
હા,
તો આ હારી આ કેટલા કિલોની છે?
પાંચ કિલો ની
કેટલા થાય?
સો રૂપિયા એકના.
એકના સો રૂપિયા.
ના, દસ કિલો ની હે
હા, તાણ પછી યાર તમે હે
બસો રૂપિયા, બસો બસો.
હોમાં હાલો ને યાર, હાલો ને યાર, હોમાં ના યાર, લો ના યાર, પૈસા નહીં બીજા, લો યાર હોમાં.
હોમો ના આવે. ના ના, હોમો ના આવે, આ તો પિયોર લોખંડ. ના ભાઈ ના, હેડ તો થઈ જાય, કંઈક આવશે.
હે લો, એટલે પણ આ તો હાલો કે યાર, લો કે યાર.
ના ના ભાઈ હેડો ના. એટલે શરમમાં શું કેમ નાખે છે મને? પાછો બીજો કોણ કહેતો નહીં.
હા, બસો કે બસો.
હા જા હેડ ફટોફટ, બે ચાર ગ્રાહક હોય બીજે મિલજો. હા,
હા,
અરે હો તો હો, નફો જ છે, ગોડો જ છે કે નફો એ આવી. ગરમીનો હાથ કાઠું પડે બેહવું.
એ સોયટા ચો લઈને હેડ્યો છે, ચો લઈને હેડ્યો છે?
હે, આ તો રૂપિયા હો આલ્યા હી, વાત કરો તે.
ચોથી હો આલ્યો નેચે ઉતર.
હે,
સો નંબર હેડો ઉતર હેડ.
શી રીતના નેસી ઉતારું?
તું લઈ રહેજે અંદર, પેલા લઈ રહેજે. મેં જતી ચલી કણ મેં
ગ્રાહક લાયો.
વીની કિલો, વીની કિલો, વીસ રૂપિયા કિલો.
શું વીસ રૂપિયા કિલો આવું મળ્યું છે?
કેમ
ચેમ વેચવા માંડ્યા છો?
તો વેસાતી રાખી છે, વેચી જ મારવાની છે, મારે શું કરવી તાણે?
ચોકાથી એટલે કને વેસાતી આલી તમને? આ પેલા બે ચોઈ ગયા બે જણા.
મેં તો એના ફાયદે પાંચ હજારમાં વેસાતું લીધું છે, આખું ઉધડું રાશી કાઢ્યું છે.
એટલે આ તો સરકારી છે, ચોથી ઉધડું તમે લ્યો યાર.
ચમ સરકારી
આ તો ગામડામાં પેલી ગટર યોજના નહીં ચાલતી, એમાં નાખવા લવરાઈ બધી.
હોય? આ તમે તો પાંચ હજારમાં વેસાતી લીધી છે અને જગ્યા મારી છે.
આ જગ્યા તમારી આ તો ઘણી વાર ઉતરાઈ છે, આ તો નખાઈ જાય.
પણ ઘણી વાર ઘણી વાર જેમ બદલે ઉતારી લાવો, ભાડું લાવો હડો.
આ તો ભાડું તો તમને હાલ જે થાય. વેકો ચેમ તમે? આ તો ગુનો લાગુ પડશે યાર ભાઈ.
તો મારું શું થાય? મન તો હાલો તાણ.
એ ભાઈ તું જા, તું જા હેડે હેડજે સાયકલ ફટાફટ.
અલ્યા ખોદેલું પડ્યું ખેર.
આવો યાર, હાનો ના આલો કોઈને તમે. આ બધું રમણ ભમણ કરી નાખ્યું.
મારો આવો છે આ મારા વર્ષે પેલો પેટ પેટ ઝાલીને બેઠો હતો, મને ખબર તો હતી. મેં કીધું મારે કોક તો કાળું કરશે, પણ મારે કાળું કરીને હાસુ કેટલો જતો રહ્યા તો બે જણા મારા તો પાંચ હજાર ના નમણા સોટાડે. હવે શું કરવું હવે? પોસે કોક ભાડામાં કરીને વાળવા પડશે. હું એ પાછો ચેતન તો બહુ છું, હોશિયાર બહુ છું. હે ભાઈ, ભાડું કો હાડો અમારી જગ્યાનું?
તું બોલો, ભાડું તો હજાર રૂપિયા કેવું આલી દેવો તમને,
ના ચાલે ને હજાર રૂપિયા યાર. આ જગ્યા કેટલી બધી છે, આખી ફેક્ટરી થાય એટલી જગ્યા રૂચી તમે.
પણ આ તો કાલ તો જતી રહી બધી.
પણ તો આ અઠવાડિયું જ પડી રહ્યું કે?
ના કશું નહીં, અઠવાડિયું ચો પડી રહ્યું.
આલ્યા અઠવાડિયાથી પડી હતી.
અને પેલા બે ચો ગયા મને કહો, એનું એડ્રેસ આલજો, મારે પકડવા આવીએ.
એ તો દવાખાને ગયા છે, પેલા ભાઈને ઉપલી થઈ હતી,
ચોથી થઈ જાય કાલ તો હું રાખીને જોઈ એને.
એ ઓપનડી ઉપડી હતી પેલા.
નાટક કરે મારો ચો ના ઓળખો તમે એને?
હું ભાઈ નહીં ઓળખતો, મને તો કે અમે ઉતારીને બેઠા છો. આ પાંચ હજાર નો દોયડો હીરા મારો કરતા ગયા છે.
ના પણ તમે યાર લેવા વાળા જોવો ખરી, વસ્તુ તો જોવો.
અલ્યા ભાઈ, આ તો અસલ લોખંડ ભારી એટલે અમે તો ભાઈ હું આ તો લાલચ બુરી બલા
કાકા સો રૂપિયા ચાલો મારા.
લોખંડ તને કીધું લોખંડ?
લોખંડ જ છે પ્યોર.
અલ્યા ભાળો, આ તો પેલી ચીનાઈ માટી છે યાર, લોખંડ ચોથી આવે? આ નહીં ઘડ્યું નહીં દેખાતું
એટલે કલઈ સડાઈ છે.
તાણે.
લાવો છી.
શું છે ભાઈ તારે શું છે?
આ તો સો રૂપિયા લીધા મેં.
ઉભો રે ઉભો રે, લાવો કેટલા લીધા?
હોશથી.
સો રૂપિયા ના વપરાઈ ગયા છે બીડીઓ પેટીમાં. લ્યો આ દસ રૂપિયા લઈ જાઓ લ્યો.
હું કહું તને હવે હોભળો, હવે એને ચોક ધબ્બા ના દેતા ને તમે એમ કરો ચોકી રહી જાઓ. મેં ચોકી પર રાખ્યા હતી એને.
એટલે ભાઈ ચોકી તો મારે હું નરવો નહીં, ચોકી તો યાર મારે નહીં મેળ આવે એવો.
તમે રહી જાઓ ને, તમારું તમારું છે બધું.
ના ભાઈ, મને તો ભાડું આલી દેજો પાંચ હજાર રૂપિયા
સારું ભાડું તો ભાડું જ હું હલાઈ દે હેડો.
ભાડું આલી દો, હટ લેવરાઈ દેજો.
આ તો ઉપડી જાય હવે કાલ પાછો.
કાલની પાડો પાંચના દસ લઈ લે હો પાછો.
હા હા.
પછી સટકવા વાળી કરો તો કોઈ ઉપાધિ થઈ છે મારી ઓછી. ચેકડો મારા છે મારા ફીટ કરતા જાય રહ્યા તો.